જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે વાસ્તવિક સંખ્યા અને એની અંદર ક્વેશ્ચન નંબર એક વિશે અભ્યાસ કરવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક આખું ગણાવી દીધું છે અને એ જો તમારે સમજવું હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પ્રશ્નો તમે જોઈ શકો છો. સાથે કોઈ પ્રશ્નમાં તમને મૂંઝવણ અનુભવાતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા આપણે ક્વેશ્ચન નંબર એકની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બે અને એમાં એક પ્રશ્ન પૂછ્યો છે કે સાબિત કરો કે વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. હવે જ્યારે તમને કોઈ વસ્તુ સાબિત કરવાનું કે તો તમારે તમારી જે પૂર્વધારણા છે એનાથી ઉલટી બાંધવી પડે. હવે તમને ધારો કે સાબિત કરવાનું કે કે સાબિત કરો કે તમારી સાયકલ સારી છે, તો તમારે એક પૂર્વધારણા બાંધવી પડે કે ધારો કે મારી સાયકલ ખરાબ છે. પછી એમાં તમારે લખવાનું કે ભાઈ મારી સાયકલ છે એ મને સમયસર બધી જગ્યાએ પહોંચાડી દે છે, મારી સાયકલમાં પંચર નથી પડતું, મારી સાયકલ છે એની અંદર બે ત્રણ સવારી છે એ અમે જઈએ છીએ, સાયકલ હલાવવામાં મને બહુ તકલીફ નથી પડતી. પછી તમારે લખવાનું કે આ બધી વસ્તુઓ, આ બધી શરતોને આધારે મારી સાયકલ સારી છે. તો આપણે જે પૂર્વધારણા બાંધી એ પૂર્વધારણા ખોટી છે. તો અહીંયા સૌથી પહેલા આપણે સાબિત કરવાનું છે કે વર્ગમૂળ પાંચ અસમય સંખ્યા છે. તો અહીંયા લખવાની ઉલટી પૂર્વધારણા, ધારો કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે. પહેલું આ કામ કરવાનું. તમારે શું સાબિત કરવાનું છે? તો કે અસમય સંખ્યા. તો ધારવાનું શું? એનાથી ઉલટું સમય સંખ્યા છે. હવે જો સમય સંખ્યા હોય એને તમે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકો. અસમય સંખ્યાને ક્યારેય તમે અંશ છેદના સ્વરૂપમાં એટલે કે આવા સ્વરૂપમાં દર્શાવી શકો નહીં. તો ખાસ યાદ રાખજો, અસમય સંખ્યાને તમે ક્યારેય આ સ્વરૂપની અંદર દર્શાવી શકતા નથી. પણ તમે તો આને સમય સંખ્યા બતાવી છે, તેથી જો વર્ગમૂળ પાંચ સમય સંખ્યા તમે બતાવી હોય તો તમારે એને અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવવી પડે. હવે એ અને બી છે એ અવિભાજ્ય સંખ્યા છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય છે.
એટલે કે એનો ગુસ્સા એક છે. હવે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જો તો કે દાખલા તરીકે ત્રણ અને ચાર આવી સંખ્યા, આની અંદર તમે જુઓ તો આ બેની અંદર સામાન્ય એક જ હશે, બીજું કંઈ સામાન્ય હશે નહીં. તો આવી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહીએ છીએ. અવિભાજ્ય સંખ્યાનો બીજો મતલબ ગુસ્સા એક છે, એટલે કે આની અંદર એક સામાન્ય છે, આની અંદર એક સામાન્ય છે. આવી રીતે આપણે દર્શાવીએ છીએ. શા માટે એના છેદમાં બી લખ્યો? તો કે આને આપણે સમય સંખ્યા કીધી છે. હવે આ વર્ગમૂળ પાંચ કાઢવું હોય તો બંને બાજુએ વર્ગ કરવો પડે, આ ડાબી બાજુ અને આ જમણી બાજુ. તો આપણે અહીંયા ટૂંકમાં લખીએ, બંને બાજુએ વર્ગ કરતા. હવે બંને બાજુએ તમે વર્ગ કરશો તો આ રીતે થશે, વર્ગમૂળ પાંચ નો વર્ગ બરાબર એનો વર્ગ છેદમાં બી નો વર્ગ, આવી રીતે થશે. હવે આપણને ખબર છે કે કોઈ પણ વર્ગમૂળનો વર્ગ થાય એટલે વર્ગમૂળ છે એ શું થઈ જાય? તો કે નીકળી જાય. એટલે પાંચ બરાબર એનો વર્ગ છેદમાં બી નો વર્ગ. આ બી નો વર્ગ છે એ ભાગાકારમાં છે, બરાબરની બીજી બાજુએ આવે તો ગુણાકારમાં આવી જાય, એટલે પાંચ બી નો વર્ગ બરાબર એનો વર્ગ. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ આપણે જોવાનું છે, અને શું જોવાનું છે? જો તો કે આ સમીકરણ નંબર એક. હવે આ પાંચ છે, પાંચ, આ પાંચ એ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં થઈ જાય. હું અહીંયા લખું છું, આ જે બ્લુ બોલ પેનથી લખું છું એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આનો મતલબ શું થયો? તો કે પાંચ એ એ સ્ક્વેર વડે વિભાજ્ય છે, ખ્યાલ આવે છે? એટલે પાંચ એ એ સ્ક્વેર નો અવયવ થાય. વિભાજ્યનો મતલબ હોવું કે એનો અવયવ છે. તો આપણે અહીંયા શું લખીએ છીએ? જો તો કે પાંચ એ એ સ્ક્વેર નો અવયવ છે. હવે પ્રમેય એક પોઈન્ટ ત્રણ આપણને શું કહે છે? જો ખાસ ધ્યાન આપજો, પ્રમેય એક પોઈન્ટ ત્રણ. તો પ્રમેય એક પોઈન્ટ ત્રણ એવું કહે છે કે જે સંખ્યા એના વર્ગનો અવયવ હોય ને એ સંખ્યા એના વર્ગમૂળનો પણ અવયવ હોય. તો આપણે અહીંયા લખીએ, તેથી પાંચ એ એનો અવયવ પણ થાય.
જો આ પહેલી વસ્તુ આપણે કરવાની છે. શું કરવાની છે? તો કે આ પાંચ ને તમે આ બાજુએ લાવો તો એ સ્ક્વેર પાંચ વડે વિભાજ્ય છે. તો એનો મતલબ શું થયો? તો કે પાંચ એ એ વર્ગનો અવયવ છે. હવે એ વર્ગનો અવયવ હોય તો પ્રમેય એક ત્રણ એક પોઈન્ટ ત્રણમાં એવું કહે છે કે એના વર્ગમૂળનો પણ અવયવ હોય, એટલે એનો વર્ગમૂળ શું થશે? એ. ત્યારબાદ બીજું, હવે જો પાંચ એ એનો અવયવ હોય તો કોઈ પૂર્ણાંક સી માટે, કોઈ પૂર્ણાંક સી માટે તમે એ બરાબર પાંચ સી લખી શકો. હવે આ કેમ લખ્યું એ તમને હું કહી દઉં. જો પાંચ છે એ તો એનો અવયવ છે જ, તો હવે એક આપણે ત્રીજો પૂર્ણાંક લઈએ સી, અને એ સી પૂર્ણાંક વિશે આપણે જોઈએ કે શું થાય છે આગળ, એનો પૂર્ણાંક છે કે નહીં. તો આપણે અહીંયા લખીએ છીએ બંને બાજુએ વર્ગ કરતા, બંને બાજુ એ વર્ગ કરતા. ચાલો બંને બાજુએ વર્ગ કરીએ તો અહીંયા જુઓ, એનો વર્ગ બરાબર પાંચ સી નો વર્ગ, એનો વર્ગ કેટલો થશે? પાંચ નો વર્ગ પચીસ અને સી નો વર્ગ. આ પરિણામ નંબર બે. પરિણામ નંબર એક ની અંદર આપણને મળ્યું પાંચ બી નો વર્ગ બરાબર એનો વર્ગ, અને અહીંયા મળ્યું એનો વર્ગ બરાબર પચીસ સી નો વર્ગ. હવે પરિણામ નંબર એક અને બે ને સરખાવીએ. પરિણામ એક અને બે ને સરખાવતા, તો સરખાવવાની અંદર શું કરવાનું છે જુઓ, તો કે એ સ્ક્વેર બરાબર પાંચ બી નો વર્ગ, અહીંયા એ સ્ક્વેર બરાબર પચીસ સી નો વર્ગ. હવે એ સ્ક્વેરની જગ્યાએ તમે અહીંયા છે પચીસ સી નો વર્ગ તમે લખી શકો છો. તો અહીંયા જુઓ આપણે અહીંયા એનો વર્ગ બરાબર પાંચ બી નો વર્ગ અને અહીંયા એનો વર્ગ બરાબર પચીસ સી નો વર્ગ. આ પાંચ છે એ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકાર, એટલે બી નો વર્ગ બરાબર પચીસ સી નો વર્ગ ભાગ્યા પાંચ, પચો પચો પચીસ. તેથી અહીંયા થાય બી નો વર્ગ બરાબર પાંચ સી નો, આવી રીતે થાય. હવે આ પાંચ છે એ સી વર્ગના ગુણાકારમાં છે, જો આ બાજુ આવે તો આવું સ્વરૂપ આવે, આમ થાય, આવી રીતનું સ્વરૂપ આવે. તો એનો મતલબ શું થયો? તો કે પાંચ એ બી સ્ક્વેર નો અવયવ છે.
વિભાજ્ય હોય, બી સ્ક્વેર પાંચ વડે વિભાજ્ય હોય તો એનો અવયવ હોય તો જ વિભાજ્ય હોવાના. તો પ્રમેય એક પોઈન્ટ ત્રણ શું કહે છે? તો કે પ્રમેય ત્રણ એક પોઈન્ટ ત્રણ એવું કહે છે કે જો આનો અવયવ હોય તો આના વર્ગમૂળનો પણ અવયવ હોય. તેથી પાંચ એ બી નો અવયવ પણ. હવે આપણે શું કીધું હતું? તો કે જો અહીંયા આવી જાઓ, આ એના છેદમાં બી, આપણે એવું કીધું કે એના છેદમાં બી છે એ અવિભાજ્ય છે અને એનો ગુસ્સા એક જ છે. પણ અહીંયા તો આપણને બે અવયવ મળે છે, એટલે કે એનો અવયવ પણ કેટલો મળે છે? પાંચ. બી નો અવયવ પણ કેટલો મળે છે? પાંચ. એટલે કે ગુસ્સા કેટલો થાય છે અહીંયા? પાંચ. આપણે તો ગુસ્સા એક જ લીધો છે, તો આપણે અહીંયા લખીએ એ અને બી નો ગુસ્સા બરાબર પાંચ. તેથી આપણી જે ધારણા હતી એ ધારણા કેવી છે? ખોટી. તો આપણે લખીએ તેથી આપણી પૂર્વ ધારણા ખોટી છે. વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આખા દાખલાને સોલ્વ કરી શકીએ છીએ અને આવા કોઈ પણ દાખલા હોય, આ દાખલાને આપણે આ જ રીતે સોલ્વ કરવાનો છે. સૌથી પહેલા શું કરવાનું છે? તો કે પૂર્વધારણા ઉલટી બાંધવાની છે. ત્યારબાદ સંમેય સંખ્યા હોય તો એને અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય. આ બંને સંખ્યા પરસ્પર અવિભાજ્ય છે, એટલે કે ગુસ્સા એક જ છે. વર્ગમૂળ કાઢવા માટે બંને બાજુએ વર્ગ કરીએ છીએ. પછી તો કે અહીંયા બી સ્ક્વેર છે, ભાગાકારમાં આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે સમીકરણ એક મળે છે એ વર્ગ બરાબર પાંચ બી નો વર્ગ. પાંચ એ, આ પાંચને તમે આ બાજુએ લઈ જાઓ તો એ વર્ગ વિભાજ્ય કહેવાય પાંચ વડે, મતલબ એ વર્ગનો અવયવ છે પાંચ. તો પ્રમેય એક પોઈન્ટ ત્રણ એવું કહે છે કે જે સંખ્યા વર્ગનો અવયવ હોય એના વર્ગમૂળનો પણ અવયવ હોય, એટલે પાંચનો અવયવ આપણને, સોરી એનો અવયવ પાંચ મળી ગયો. એ રીતે આપણે એ બરાબર કોઈ ત્રીજો પૂર્ણાંક લઈએ છીએ અને બંને બાજુએ વર્ગ કરીએ છીએ તો બીજું પરિણામ મળે છે એ વર્ગ બરાબર પચીસ સી નો વર્ગ. પરિણામ બે માં એનો વર્ગ આ કિંમત આવે છે, પરિણામ એકમાં એ વર્ગની કિંમત આ આવે છે. બંને પરિણામને સરખાવીએ છીએ તો ફરી વખત પાંચ એ બી વર્ગનો અવયવ થાય, તો પ્રમેય એક પોઈન્ટ ત્રણ મુજબ બી નો અવયવ પણ થાય. અહીંયા આપણને બંનેના ગુસ્સા કેટલા મળે છે? પાંચ મળે છે. તો એનો મતલબ શું થયો? તો કે આપણે તો એમ જ કીધું કે ભાઈ બે ના ગુસ્સા કેટલા છે? એક. તો અહીંયા તો બે મળે છે, અલગ અલગ. તો એનો મતલબ એવો કે આપણી પૂર્વધારણા કેવી છે? ખોટી. અને આપણે જે પૂર્વધારણા બાંધી સંમેય સંખ્યાની એ ખોટી છે. તો શું થાય? તો કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આના પછીના પીરિયડમાં આના પછીનો જે નેક્સ્ટ દાખલો છે એના વિશે આપણે અભ્યાસ કરીશું.